GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ. આજના મુખ્ય સમાચાર.
બાવીસમી અને ત્રેવીસમી એપ્રિલ દરિમયાન હાઈ લાઈફ એક્ઝિબિશન દ્વારા સ્પ્રિંગ સમર કલેક્શન્સની રજૂઆત. નવા વર્ષના સ્પ્રિંગ સમર માટે શાનદાર નવી કલેક્શન્સ, ગરમીઓ માટેની મજેદાર ફેશન. બાવીસમી એપ્રિલ, બે હજાર પચીસ, અમદાવાદ. અમદાવાદીઓ હવે ફરી તૈયાર થઈ જાઓ ગરમીઓમાં ફેશનનું આનંદ લેવા માટે, કેમકે હાઈ લાઈફ એક્ઝિબિશન આવી ગયું છે એક ભવ્ય અનુભવ સાથે, જ્યાં ડિઝાઇન, ફેશનવેર, ભવ્ય જ્વેલરી, વૈભવી એક્સેસરીઝ અને વધુનું શાનદાર પ્રદર્શન રજૂ થશે. હાઈ લાઈફ એક્ઝિબિશનના આયોજક શ્રી એબી ડોમિનિકે જણાવ્યું કે અમદાવાદી ફેશન પ્રેમીઓ તારીખ બાવીસમી અને ત્રેવીસમી એપ્રિલ દરમિયાન દ ગ્રાન્ડ ભગવતી હોટેલ ખાતે બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન પ્રદર્શનીમાં સ્પ્રિંગ સમર પરિધાનોથી લઈને અદ્ભુત આભૂષણ કલેક્શન્સ સુધી શ્રેષ્ઠ ભવ્યતાનો અનુભવ કરી શકશે. જો તમે સમર ફેશનનું આનંદ લેવા ઇચ્છતા હોવ, તો આ છે તમારું એકમાત્ર ગંતવ્ય. હાઈ લાઈફ એક્ઝિબિશનમાં શહેરની કેટલીક જાણીતી મહિલાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું.
હું જૈમિની ત્રિવેદી, અભિનેત્રી છું. ગુજરાતી નાટકો, સિરિયલ્સ અને ગુજરાતી મૂવીઝમાં કામ કરી રહી છું અને આજે અહીંયા અમારી દીપા કુમાર,
Oh, thank you.
એણે અહીંયા ગ્રાન્ડ ભગવતીમાં સરસ મોટું એક્ઝિબિશન રાખ્યું છે. એ યંગ જનરેશન માટે એણે બહુ જ સુંદર અહીંયા એક્ઝિબિશન રાખ્યું છે અને ખરેખર યંગ જ છે. ઓર્નામેન્ટ્સ ઓર્નામેન્ટ્સ બહુ જ ફાઇન છે બધા, જે એ લોકો કંઈક ભાવનગર મહુવાથી આવે છે, સોરી, મહુવાથી આવે છે. અને એની બધી સાડીઓ મેં જોઈ, એ પહેરી હતી, પહેરે તો વધારે ખબર પડે, પણ સુપર, અમેઝિંગ, એકદમ મસ્ત સાડીઓ છે બધી પણ. અને ચણિયા ચોળી પણ સરસ છે. અત્યારની યંગ જનરેશન જે લગ્નમાં પહેરી શકે એ ટાઈપના છે ને એમને એમ પણ બીજા જે સારા છે કે જે લોકો અ, ને યંગ જનરેશનને વધારે ગમશે આ જે.
Hello, Ahmedabad.
Hello Ahmedabad. Myself Deepshikha, fashion entrepreneur. मैं यहाँ बारह साल से एग्जीबिशंस करती आई हूँ and I am one of the part of this exhibition, and this time I have been invited from Deepa di, Deepa Kumar. She is wonderful lady and she has invited me as a guest of honor this time. I'll tell you one thing, High Life एक बहुत ग्रैंड शो है. Hundred percent you have to come to this premises, Grand Bhagwati, and आइए, उसका फील लीजिए. एक एक मटेरियल अमेजिंगली डिजाइंड है. ऐसा कलेक्शन आपको पूरे इंडिया में नहीं मिलेगा. I can challenge you. High Life is the best out of rest.
Thank you.
Yash ma'am, fashion studio, Chandkheda owner. મને અ, દીપા કુમારે ઇન્વાઇટ કરી છે આજે ઇનોગ્રેશનમાં, હાઈ લાઈફ એક્ઝિબિશનમાં. I think, મને લાગે છે ત્યાં સુધી ઇન્ડિયાનું બેસ્ટ એક્ઝિબિશન હશે હાઈ લાઈફ અને amazing collection, amazing collection, best collection છે. એટલે વિઝિટ લો અને લગ્ન પ્રસંગ અને બધી જ વસ્તુનું એક્ઝિબિશન સારું છે. અંદર બહુ જ સરસ કલેક્શન છે, એટલે વિઝિટ શ્યોર લેજો. Thank you.